તો પાટણના MLA અને ચીફ ઓફિસર આવ્યા સામસામે. MLA કિરીટ પટેલ અને હીરલ ઠાકર આવ્યા સામસામે. પાલિકાએ અચાનક હોર્ડિંગ્સ હટાવતા મામલો બીચક્યો. એક પણ હોર્ડિંગ્સનો ચાર્જ પાલિકાને નહીં મળ્યાનો દાવો થઈ રહ્યો છે. ચીફ ઓફિસર હીરલ ઠાકરે પોલીસને સાથે રાખીને કાર્યવાહી કરી છે. કિરીટ પટેલના શુભેચ્છાવાળા હોર્ડિંગ્સ પણ હટાવી દેવાયા છે. જન્મદિવસની શુભેચ્છાવાળા હોર્ડિંગ્સ હટાવતા હોબાળો કરવામાં આવ્યો. ધારાસભ્ય કિરીટ પટેલ અને ચીફ ઓફિસર વચ્ચે બોલાચાલી થઈ. વધુ માહિતી સાથે સંવાદદાતા અખ્તર જોડાઈ ગયા છે. અખ્તર, પાટણના MLA અને ચીફ ઓફિસર સામસામે આવ્યા છે, શું છે આખે આખો મામલો, શું વિગત?
ચોક્કસથી વાત કરવામાં આવે કિરીટ પટેલનો આજે જન્મદિવસ હતો અને તેના શુભેચ્છકો જે છે તેમને ઠેર ઠેર જે અમુક જગ્યાઓ પર બેનર શુભેચ્છકના લગાવેલા હતા, શુભેચ્છાના લગાવેલા હતા. તેને લઈને આજે જે પાટણ નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે હિરલ ઠાકર, તેમણે એક આદેશ કર્યો કે જેટલા બી નગરપાલિકાના હદ વિસ્તારના અંદર આવતા હોય તે બધા જ જે છે બોર્ડ બોર્ડ છે તે હટાવી દેવામાં આવે. ત્યારે આ તેમનો વિરોધ કરવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ આવ્યા કે આજે અમારા જે ધારાસભ્ય છે તેમના જન્મદિવસે તેમનું શુભેચ્છા માટે અમે લગાવેલા છે અને તો પણ જો તમે તમે બેવડી નીતિ કેમ રાખો છો? કેટલા સમયથી જે ભાજપના પણ બેનર લગાવેલા છે તેમને નથી ઉખાડવામાં આવ્યા, ત્યારે આજે કિરીટ પટેલનો જન્મદિવસ છે એ પણ અમે બાર વાગે નીકાળી દેવાના હતા, છતાં પણ જો તમે નીકળ્યા છો, તમે તાનાશાહી કરી રહ્યા છો. ત્યારે તું તું આવી ગયું હતું અને કહી શકાય કે જે ટીવી ત્રણ રસ્તા પર હલ્લા બોલ જેવી સ્થિતિ સર્જાઈ હતી. બસોથી પણ વધુ જે કહેવાય કાર્યકરોને ટોળા છે ત્યાં આવી ગયા હતા અને પોલીસના કાફલા સાથે જે હિરલ ઠાકર છે પોતાના જે નગરપાલિકાના જે વ્યક્તિઓ છે તેમને લઈને જે બોર્ડ ઉતારવા માટે ગયા હતા ત્યારે જબરજસ્ત જે છે કહી શકાય કે જે ઘર્ષણ થયું હતું અને ઘર્ષણના કારણે કિરીટ પટેલ પર સ્થળ પર આવ્યા હતા અને કિરીટ પટેલ અને હિરલ ઠાકર જે છે ચીફ ઓફિસર તેમને સામે તૂતુ મેમે પણ થઈ હતી અને કહી શકાય કે જે કંઈક જે એમના કાર્યકરો છે તેમના તેમને પણ કંઈક બોલવામાં આવ્યું છે. પરંતુ વાત કરવામાં આવે કે આ જન્મદિવસ નિમિત્તે આજે જે કાર્યક્રમ હતો તેને બગાડવા માટે આજે કંઈક ને કંઈક નગરપાલિકાના ચીફ ઓફિસર સામ સામે ગયા છે.
જી જી બિલકુલ, આભાર અખ્તર વિગત આપવા બદલ.
મેં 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 એસપી ને લખી લખી કે અમારા કાયદેસર રીતે બોર્ડ લગાવેલા છે અને પોલીસ ગેરકાયદેસર એમાં સહયોગ કરે. બરાબર, તો તમે શું કહ્યું? અમે પૈસા ભરવા તૈયાર, તમે એવું કહ્યું કે તમે.